તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના 9 વાગ્યા અને જો ખેતરનું થોડું ઘણું કામ હતું એ પૂરું કરીને જો હમણાં ઘરે પી ગયો. પ્રિયલ અહીં જો એને ઓલા ફુગા બનાવી દીધા ને ફુગાને ઓલા કરી દીધા હવા ભરીને. પીવા અહીંયા તો દેખાડતો ચકચક કરીએ આપણે. હાલ તો ઓલો ફુગો ફૂટી જાય ને એટલે એને આવું કરી દઈએ ને મજા આવે. હાલ તો કરતો આમાં ચકચક હાથમાં કરી દે તો પપ્પાને. એમ ન કરાય, પપ્પાને ચકચક કર. હા, દાંતી અહીંયા રાખજે. આ ચોટી કેની વાર દીધી પીયુને? હે પીયુને ચોટી કેની વાર દીધી? ચકચક કર. આવડે તને ચકચક કરતા? ને આ જો શિવું, શિવું તું શું બનાવતી હતી? તું હમણાં શું બનાવતી હતી? શીરો બની ગયો? અહીંયા જાય લસરપટ્ટી કરી. આપણે ભરતીનો ઢગલો છે ને એમાં રબડ મૂકી દીધું હતી, લસરપટ્ટી કરી. હવે અમારે પ્રિયલ હમણાં જવા નહીં. પ્રિય તને ચોટી કે વાર દીધી તો કે એને મજા આવી ગઈ. થોડુંક ઊંચું કરી નાખો, થોડુંક રબડ ઊંચું કરી નાખો ને તો વધારે થઈ જાય. રબડિયું લહરી જતું હતું ને એટલે હોલ પાડીને જ્યાં બાંધી દીધું હતી. હવે લહરે નહીં, બે જણીઓ લસરપટ્ટી ખાય. અમારે કંઈક ને કંઈક કામ તો કરવું પડે ને. કાં મજા આવી ગઈ.
આ સારું, આ તમારા ઘરની લસરપટ્ટી થઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
અમારી દેહી લહરપટ્ટી અમારા ઘરની.
દક્ષાને બેહાડતા જરીક. હા, લે.
એ ઓહો, મજા આવે.
હાલ તને તો કેમ કરું?
હવે તને. લે કરાવે.
હાલ આઈ બેહીન લહર.
મજા આવે લહરવાની.
હું કરાવું? હું પપ્પા કરાવે, પપ્પા કરાવે, હાલ કરાવે, હાલ પપ્પા. પીયું એકલી ખા હો, જવા દો.
મૂકી દે, મૂકી દે, એ ગઈ.
પાછું પાછું.
એ આ બાજુ આવતી રહેશે હો, પછી તું.
એકલી જાહે હો. એકલી જાહે.
એની વાહે, એની વાહે, સીધી સીધી પ્રિયલની વાહે વઈ જા.
હા, ફરી જા પાછળ.
હવે શિવ પ્રિયલ તું વઈ જા બાજુમાં, જા વારા વારા ફટાફટ જા જા, દોડ દોડ દોડ. એ ગઈ.
આ અસલ થઈ ગયું કે.
પકડી લેજે.
કેમ અહીં પ્રિયલ અહીંતા અહીંતા કેમ અહીં તો જો એ જોતા.
જો હમણાં અહીં કે તેમ.
હવે તું જા જા, હવે પ્રિયલ જા જા.
પ્રિયલ જાહે, એ ગઈ.
એ
એ ગઈ ગઈ ગઈ.
એ ચડી ગઈ.
લે, એ તો પાછી વળી ગઈ.
ત્યાંથી ત્યાંથી.
થઈ જા, ઉથમી થઈ જા તું, એમ ખાઈ જા.
આવવા દો.
ઊંધી ઊંધી.
જવા દો.
ઊંધી ઊંધી ઊંધી.
હા, ના ના, ઊંધું નથી કરવું.
હા હા, એ કઈ વળી શું કરે? હા એમ.
હા.
હા, પકડી લે, રબડ પકડી લે.
પકડી લે.
બહુ મૂકી દે, મૂકી દે.
એ ગઈ.
ગઈ.
મજા આવી. હા, લઈ જા હા.
જા, પાછી ચડી જા. એ ગઈ. ચડી જા, ચડી જા.
પાછું હાલ.
પાછું.
એ ગઈ. હા, એ ગઈ. મજા આવી.
મજા આવી. આ બાજુ આવતી રે હવે, બસ.
એ ગઈ. હજી એક વાર. હા. ઓ શિવ, આ જોઈ લ્યો અમારે શિવ. કેટલી લસરપટ્ટી ખાધી તે? તે કેટલી ખાધી? હવે તું શું કરે? ગેમ રમે? કઈ રમે? એ જો આમાંથી ગેમ ગોતે. કાકા નવરા, મામા નવરા થઈ ગયા એટલે હવે તું ગેમ રમવા આવી ગઈ કા?
એમાંય પાછું અમારે આ પ્રિયલ છે ને,
જોવી જોઈએ ગેમ.
એ આ શિવું રમતી હોય તો એને જોવી જોઈએ.
તાર ગેમ જોવી જોઈએ ને.
એ અહીં આવી જાય જોવા. કઈ કઈ ગેમ જોવી આપણે? આમ જો તો.
તું મને કહેજે તાર કઈ.
આમ જો, ઓલી ભૂતવાળી, ભૂતવાળી જોવી? કેમ કરે ભૂત? અહીં અહીં જોઈને કે કેમ કરે ભૂત? એમ કરે ને, જુઓ. એમય કરતું હોય. હે, હમણાં કરે હો શિવ, ભૂતવાળી કર. પીયો એમ કહે કે ભૂતવાળી ગેમ રમવી. તારે એ નથી રમવી?
આ જોતા શિવ, આ કેવી છે બંદૂક વાળી?
શિવ હવે ને બધી ગેમો રમી રમીને ધરાણી ને એટલે ગોતે કે હવે કોઈક નવી હોય તો જોઈએ નહીં.
આ નવી આવી નહીં શું?
વાહ વાહ,
જો રોબોટ આવ્યો, જો
રોબોટ આવ્યો, રોબોટ, રોબોટ આવ્યો, રોબોટ.
હોય.
લા લા લા,
કયો રાખવો તારે? આ રાખવો કે જે કયો રાખવો રોબોટ?
શું આવ્યું પ્રિયલ?
તો
શું આવ્યું?
આ રાખવો તારે?
રેડી શિવ, ગેમ રમી લીધી? આખી પૂરી કરી આવી?
જીતી ગઈ. કેમ પેલા ગાડી કેવી જાતી તારી? શું તો શું
ગાડી વાળી રમતી હતી? લે પાછી બદલાવી નાખી હતી તે. ઓલી નો ગમી રોબોટ વાળી નહીં.
કે આઈલી
લ્યો તો જો અમારે બપોરા તૈયાર થઈ ગયા. આજ બનાવી છે મીઠી સેવ. એ તને બહુ ભાવે ને શિવ? હા. પછી તને ભાવે? તને ભાવે સેવ? હે, હાલ તો ખાવા માંડવાની. ઊભી થા, ઊભી થા. બસ. હા, સાહેબ આપે તને. એ ધગે હો. હા, ધગે. જો સેવ છે, પછી આપણે રીંગણાનું શાક બનાવ્યું, રોટલા તૈયાર થઈ ગયા.
ધગે ધગે
જીતમાં તો રોટલી.
એ ખાવી હાલે.
તારે આજ અહીં બેહવું? તારે આજ અહીં બેહવું? ઓલા મામા પાસે નથી બેહવું? નહીં. હા, તો અહીં બેસીને આમાં ફૂંક મારે એટલે ગાય ઘા ઠરી જાય યાર.
પગ ઓલી પાટું મારીને
આમાં ફૂંક મારે એટલે ગાય ઘા ઠરી જાય. હા, તોય ફૂંક માર. વાહ રે વાહ, વાહ રે વાહ.
સેવ ખાઈ લીધી ઉતારી લાયા.
જો અમારે પીવી હોય તો ચાલુ કરી દીધી. અસલ છે ને? અસલ હે ને? ધગી જાય હવે ઘેલું. નથી ધગતી? ધગતી નથી? હા, તો ખાઈ લે.
પડી ગઈ, ફૂંક મારે કે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હજી તો કવર ઊંચા.
ને જો આપણે છે ને આ રાંધવા બેસી ગયા હતા ને આ દક્ષા ને કિરણ ને બેને કામ થોડુંક કરતી થયું હતું એ. ને આપણે આજે છે ને શાક કેવાનું બનાવ્યું, રીંગણા ને પાંદડી. આજ પહેલી વાર આ શિયાળામાં પાંદડી ઘરમાં આવી છે ને આપણે પાંદડી ને રીંગણાનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા બનાવ્યા, જીત માટે રોટલી બનાવી અને પછી સેવ બનાવી.
મીઠી સેવ
સેવમાં બનાવીને જો અમે બધા બપોરા કરવા બેસી ગયા. હવે તમે પણ હાલો બપોરા કરવા.
પીયુ તું તૈયાર થઈ ગઈ? હે હવે
આ શું કરવા જવાનું લઈને? જો
ઓલી થાળીઓ પડ્યું ને ત્યાં પિંજરામાં
જે જે કરવા જાવ તો છે ને, જો અમારે શિવું ને પીયુ બે રેડી થઈ ગઈ. દક્ષા અને કિરણ ને જાય આપણે પૂરાપુરા બાપાનું મંદિર છે ને
ત્યાં જઈએ જે કરવા.
ત્યાં જે જે કરવા જાય નહીં. તે અમારે પ્રિયલ તો અગરબત્તીની શોખીન, એટલે અહીંયા પકડી લીધી.
એને ખબર હે કે અંદર રૂમમાં જે અગરબત્તી હે કે મંદિરે કે ન્યા જવું કે અંદર અગરબત્તી લેવા.
એ એકલી કાંઈ એ દક્ષા કહીને કે મને આપો હાથમાં, તો એ દેતી નથી કે હું પકડે આવી. એ લગભગ તને ત્યાં પૂગ ગયો ને ત્યાં સુધી પકડે આવી છે, તને દેહે નહીં.
ન્યા સુધી રાખશે. હજી છે ને જો કિરણબેન ઓલું દિવેલ ને લઈ વ્હાઈટ ને એ બધું બાકસ ને બાકસ તો હાચે ને આવી છે, તો આપણે એટલું લઈ જવાનું છે. બે હાથ પકડીને આઈ લઈ જાવો ને આપણે અહીંયા.
એ હમણાં બે દોસ્તાર દોસ્તાર કરતી હતી
આ
ને. શિવ શિવ એ શિવ શિવ આમ જો તો, તું હમણાં મને શું કહેતી હતી?
બસ આંખમાં લાગી જાય, આમ નહીં રાખ, નીચે રાખ.
વાહ વાહ, શું કહેતી હતી?
પતો હોય ગયો.
મને એમ કહેતી હતી એ કે મામા તમારે આવવું કે ના ના તમે મામીને બધા જઈ આવો ને.
મેં કીધું કે હાલો કામ ન હોય તો
તો શિવ મને કહે એ કે આવવું હોય તો હાલો, નકર પછી પાછળથી કહેતા નહીં કે મને લઈ ગયા નહીં, લઈ ગયા નહીં, નહીં કે મારે આવવું મારે આવવું એમ પછી કહેો તો હું નહીં લઈ જાય ને, એમ કહેતી હતી ને.
હા, આવું ને.
હા,
એમ કે આવું હોય તો હાલો, પછી કેતા નહીં વાહેથી કોઈ લઈ ન જાય હો, ન લઈ જાય ને. આવું હોય તો હાલો, નકર કઈ નહીં તો અમે વયા જાઉં કા પ્રિય.
એ પીયુ આવે હતી તારે ભેગી, તાર દોસ્તાર બનીને?
એ છે ને એમાં બગીચામાં બેઠા હતા આપડી ઓલી
હા, ત્યાં ઓલી આવશે વિશ્વા ને પ્રતાપ ને, તું એના ભેગી રમજે હો.
હે બસ ધીરે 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 હાલવાનું હો. હાથ પકડ હાથ, એ તો ધોળે હે, ધોળવું નથી. એ નહીં નહીં નહીં, એ નહીં નહીં. ચંપલ ઉતારવાના હો, જે જે કરવા ગયા હોય ને એને ચંપલ ઉતારવાના. ઉતાર નાખ ચંપલ, હાલો બસ હાલો ધીરે ધીરે ચડવાનું.
બેહી જાવ, જે જે કરવા બેસી જાવ. હાલો બેય બેસી જાવ. આ બાજુ રે પ્રિયલ, આંગળી આવી જાય ને. આ બાજુ હાથ રાખો, આ બાજુ ઉભા, હજી આ ખોલ દે, ઉભા રહ્યો.
પીયું, આ બાજુ આવતી.
આ બાજુ આવતી રે, ખોલીને પછી જે જે કરવા જવાનું. બેસી જા ત્યાં.
બસ, બે બેહી જવા લો, પેલા જય કરી લ્યો.
પલોઠી વાળીને બેસી જાઓ. હાલો કરો.
શિવ શિવ.
ધીરે ધીરે હો, જોવું જોઈએ.
બેહી જા તું દીકરા.
ધીરે ધીરે ઊંચી પકડ ધીરે. બસ, થવા દેજો, થવા દે, ઊભી રે. આય આય જે જશે, જો આ જે જશે ત્યાં કરવાનું છે. ક્યાં કરવાનું હોય? ક્યાં કરવાનું હોય? અહીં જે જે કર, આમ બે હાથે આમ આમ કર. પલોઠી વાળીને દીકો. હા, જો, વાહ. હા, જો આપણે મંદિર દર્શન કરવા આવ્યા ને જો આ વિશ્વાનું ઘર હે ને, જો આવે વિશ્વા ને દિયા, જો આવે, જો ધોઈડી જ આવે. અહીં દેખી ગયા ને અમને તો ધોઈડા જ આવે. જો આવે, જો તાર રમું ને એના ભેગું રમું એ તો ખીચા નહીં. જો આવી, જો આવી, જો આવી આવી. તો અમને દેખી ગયા ને
એ દોડા દોડી કરતી હો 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 હો. લે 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 લે.
એટલે આવ્યા નહીં. ઓલી ગયા વિદ્યા આવે પછી પતા
ઈ આવે. એ ટ્યુશનમાં ગયો.
ટ્યુશન એ જ કહેતી હતી કે ટ્યુશનમાં ગયો, હું દેખી જાય ને તો હમણાં આવીશ.
મજામાં? હે વિશ્વ, મજામાં? હા, હમણાં આપણે
જો હા, જો તો એ તો જો કેવી ઊભી ગઈ વિડીયો લે.
આમ ફોટો પાડે, આય ફોટો પાડે મોબાઈલ.
જય વિડીયો ઉતારે. જો બધા આવી ગયા.
તવતવડિયું થઈ જાય એટલે આ ખબર નહીં પડે કઈ મોટી છે ને કઈ ઝીણકી છે.
પ્રિયલ, પ્રિયલ કેટલી બધી દીદી આવી. જો જો આસ્થા, પછી વિદ્યા, પછી દિયા. જો
હમણાં આવ્યા લાગે ને.
હું આવી કેદી?
ને અમારા વિદ્યાના મમ્મી, વિશ્વાના મમ્મી.
બુધવાર આવી.
આ બધી બહેનો થઈને રમો. હાલો હવે. આ તો છાની મણી થઈ ગઈ અમાર પ્રિયલ, છાની મણી થઈ ગઈ.
ગુરુવારે હગાઈ હતી બસ બાપાના દીકરા અને દીકરીની. શુક્રવાર પછી જવાનું હતું બધી હોસ્પિટલમાં.
તેડતો વિશ્વ એને, તેડતો હવે, તેડતો વિશ્વ એને.
શનિવાર પછી એક દી ગામમાં, એક દી ગયા હતા.
એ લે, આઠ, વાહ, ઓ હોય.
હમણાં રોકાણ.
હા, તો હારું પાણી ન થાય, ન કરે ન ભાવે.
એ પ્રિયલ, પ્રિયલ, આપણા દિયાને લઈ જાવી ને ઘરે, આ નાની નાની દિયાને લઈ જાવી ને.
પાછા પરજા કવરાવી દે એટલે.
આવું તારા માટે.
હે
ત્રીજા મહિને તો થોકવી દીધા હતા.
હા,
આવું ને? એ દિયા, અમારે ઘરે આવું ને તારે?
આને વખતે મને એમ જ થઈ મોઢામાં બોલા મોર સડે મોર સડે ને પાણી જોઈએ ને
હે આવું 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 ને અમારે ઘરે?
થોડું મોઢું પડવું પડે.
તો મને જ નથી રોકાવાની.
એ તો જો.
અણશક્તિ ને અણશક્તિ રહી, કઈ કામ કરવાનું
હા,
હજી આ ચોથો મહિનો
મન ન
અરે આ તો બધી પાસે ગઈ.
હાલે, હજી ચોથા મહિનામાં એવું મહિનો રહે.
આગળ તો જાતી નથી, હવે ગઈ. ઓલો પ્રતાપભાઈ ગયો ટ્યુશનમાં ગયો નહીં.
પાછી બે દી રોકાવ, ગુરુવાર ઢુકડી વહી.
આને હિચકવા આવવું, હિચકવા આવવું ને તારે, હિચકવા આવવું ને હિંચકામાં અમારે હમણાં નથી આવ્યા.
કામ
રવિવારે તો હોય ને, રવિવારે કાલે નિશાળ રજા હોય નહીં. આ લઈ જાવી, આ દીદીને ઘરે લઈ જાવી ને દિયાને આપણે. જવાબ નથી દેતી.
કાં છે? ઊભી થઈ જા.
ઊભી થઈ જાય,
ઊભી થઈ જા દીકુ.
ઊભી થઈ જાવ.
આ અમાર સાની મની થઈ ગઈ. તું કા છાની મની થઈ ગઈ?
એ શિવ, તું કા છે ને? એ તાર બેનું છે,
આ બધી દેખીને
આ બધી બેનું આવી તારી લે.
તારી બેનું છે એ બધું.
ઓહો, એ તો
હા, કા તાર બાપા, નાના બાપાની બેનું છે, બાપાની બધી, કાકાની નહીં.
હા, આ બધી બેનું છે તારી. એ તો જોવે ઓલીને તો જો મજા આવે. એના અજાણું નથી લાગતું. ગરબીમાં તો રમતી જ નથી, એલો અજાણું લાગતું હતું.
એને જીરી નખ ન કરે
હા,
આને જો એ હું આવે કે રડવું આવે કા કા
ખીસડે
એ ગઈ. એ આની સામું જોવે, ઓલી આમ વાસ્તા સામું જ જોવે. હાલે.
મૂકી દ્યો હોય કે બીજી વાત.
હા, હવે નથી કરવું, નથી કરવું ઊંચી.
તો પહેરવા માંડી.
હાલ હાલ, માર દીકો પહેર લાલ પહેરાવ
ઓલી બૂટ પહેરવા માંડી લે.
અહીં આવે તો એ કે નહીં કે મારે ઘેર જાવું.
આને તો ભગાણ ઉપડી.
એમ ક્યાંયથી ન કે ખેર જાવ.
બસ ભાગવું ના, એ રમવું ને તાર બેનું ભેગું નહીં. હે, અંધારું થઈ જા, અહીં અંધારું થઈ જા.
ક્યાં અહીં મોટી માન કે અમારે અંધારું.
અહીં અમાર ઘર છે તો અંધારું થઈ જાય તો.
અહીં રોકાઈ જા ને. અહીં તમારું મોટી માનું ઘર છે
મોટી માન કે
અહીં ઘર છે આપણે,
તો રોકાઈ જાય અહીંયા.
શિવ, મોટી માન કે અમારે અંધારું થઈ જાય.
આપણે ઘેર નથી જવાનું. એ શિવું, હવે આપણે ઘેર નથી જવું.
અહીં ઘર છે ને આપણે.
જવાબ દે.
જવાબ નથી દેતી. જો આપણે અહીં રોકાવાનું છે.
રોકાવું કા?
ના પણ
ન ગમે હા? એ અમારે આપણે કહીએ ને કે એમાં જાવ મારા બાપાને લઈને તો કે ના.
અમારે ગુસ્સા થાય.
બાય
રાંધવાનું ટાણું થઈ જાય
વેલેરું જરીક અવાય તો
કર, બાય બાય કર,
પાછું.
વેલેરું ટૂંકા પણ દી છે ને રાંધે
બાય બાય કર. હલો વિશ્વા, વિદ્યા, બાય બાય, બાય બાય.
6 વાગે છૂટે તો અહીં પૂગે ને તો 6:30 થઈ જાય. દીવા ધૂપ કરવા
આઈજો કે દે બાય. શિવ બાય કર, <laughs> બાય.
સુઈ જાય વેલારા.